ભાભર સુઈગામ નેશનલ હાઈવે પર નવીન રોડની કામગીરી ગોકળ ગતિએ ચાલતા વાહન ચાલકો પરેશાન. દસ કિલોમીટરમાં છ જેટલા નાળાની કામગીરી પૂર્ણ થવા છતાં રોડ ઉબડખાબડ. ઉબડખાબડ રોડને કારણે અનેક નાના મોટા અકસ્માતો સર્જાય છે, તેમજ વાહનોને ભારે નુકસાની જોવા મળી રહી છે. ભાભર સુઈગામ નેશનલ હાઈવે જે ભારત પાકિસ્તાન બોર્ડરને જોડતો હાઈવે છે, તેમજ નડાબેટ ટુરિઝમ પણ અહીંયાથી આવેલ હોવાથી બોર્ડર પર જવા માટે અહીંયાથી આ હાઈવેથી પસાર થવું પડે છે. પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી રોડ ઉબડખાબડ બની ગયેલ, જેને લઈને હાઈવે પર વારંવાર અકસ્માતો પણ થતા હોય છે. તેમજ ઉબડખાબડ રોડના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તેમ છતાં આ વિસ્તારના લોકોની નવીન રોડ બનાવવા માટેની માંગ ઉઠવા પામી હતી અને નવીન રોડ મંજૂર થતાં ભાભરથી જોરાવરગઢ સુધી રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પરંતુ રોડની કામગીરી છેલ્લા કેટલાય સમયથી ગોકળ ગતિએ ચાલતા મહિનાઓ સુધી આ રોડનું કામ પૂર્ણ ન થતાં વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. હાલ દસ કિલોમીટરમાં પાંચથી વધુ નાળાની કામગીરી તો પૂર્ણ કરી હતી, પરંતુ મહિનાઓથી રોડનું પેવર કામ ન થતાં તેમજ રોડ ઉબડખાબડ હોવાને કારણે ધૂળ ઉપર પણ ઉડી રહી છે, જેના કારણે વાહન ચાલકોને આંખોમાં પણ નુકસાન થઈ રહ્યું છે. ઉબડખાબડ રોડના કારણે રાત્રિના સમયે ગાડીની સ્પીડ હોવાને કારણે રોડ ખ્યાલ ન આવતા અનેક વાહનોને નુકસાન પણ થઈ રહ્યા છે. તેમજ રોડની સાઈડોમાં પણ કોઈ જ સૂચક બોર્ડ ન લગાવતા તેમજ રેડિયમ પટ્ટી ન લગાવતા વાહન ચાલકો રોડની સાઈડમાં પણ નીચે ઉતરી જવાના પણ બનાવો બની રહ્યા છે. હાઈવે રોડની કામગીરી ગોકળ ગતિએ ચાલતા કન્સ્ટ્રક્શન કંપની તેમજ રોડનું લાઇકનિંગ કરતા અધિકારીઓ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે અને લોકોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. વાહન ચાલક અશોકભાઈએ જણાવ્યું હતું કે ભાભર સુઈગામ નેશનલ હાઈવે જે બોર્ડરને જોડતો હાઈવે છે, તેમ છતાં અહીંયાથી બીએસએફની ગાડીઓ મોટા પ્રમાણમાં અવરજવર કરતી જોવા મળતી હોય છે. તેમજ સરહદી વિસ્તારના ગામોને જોડતો આ હાઈવે હોવાથી મોટા પ્રમાણમાં વાહન ચાલકોની અવરજવર થાય છે, પરંતુ આ હાઈવે વર્ષોથી રોડ તૂટી ગયેલ છે અને ઉબડખાબડ હોવાથી અનેકવાર અકસ્માતો સર્જાય છે. ભાભર સુઈગામ હાઈવે ભાભરથી જોરાવરગઢ નવીન રોડની કામગીરી ચાલુ થતાં ગ્રામ્ય વિસ્તારના લોકો તેમજ વાહન ચાલકોમાં ખુશી જોવા મળી હતી, પરંતુ દિવાળીથી રોડની કામગીરી ચાલુ થયેલી છે અને હાલ હોળી આવી હોવા છતાં પણ રોડની કામગીરી પૂર્ણ થયેલ નથી, જેને લઈને અમે વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તાત્કાલિક રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી અમારા આ વિસ્તારના લોકોની માંગ છે. અહેવાલ સોમાભાઈ છે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
ભાભર સુઈગામ હાઈવેનું જે કામ ચાલેલું છે એ બાબતે આપ શું કહેશો?
એ બાબતે એ કે અમે આ ભાભરથી અવારનવાર સુઈગામ હાઈવે જવું પડે, રાધનપુર હાઈવે જવું પડે. અમારે રિક્ષાઓ ચલાવો આઠ મહિનાથી, આમ જોવા જાઓ તો બે વર્ષથી કામ ચાલુ છે.
આઠ મહિનાથી
અને જે રિક્ષા અમે જે લઈને જઈએ, જે બાર મહિના ટાયર ચાલે ને, એ અમારે ત્રણ મહિના ટાયર નહીં ચાલતા, વારે ઘડીએ બદલાવા પડે. અમે રફડો ઉડે, રિક્ષાના સ્પેર પાર્ટ બગડે.
રફડો કેટલો ઉડે,
અમારે કોઈ રિક્ષા હમી કરાવી કે ઘર ચલાવવું એ અમને કંઈ નહીં ખબર પડતી. આ રોડનું કામ અમને ક્યાં સુધી આ રીતે આ ચાલશે?
કોન્ટ્રાક્ટર કેવું એમ એની મનમાની કરે.
કોન્ટ્રાક્ટર શું છે? કોઈ મનમાની એની મનમાની કરે છે કે શું કરે છે? બે વર્ષથી કામ ચાલુ છે સતત, તો એ કામ હજી નહીં પૂરું પાડતા.
બે વાર તો સ્વરૂપજીને ફોન કર્યો.
અમે બે બે વાર તો સ્વરૂપજીને ફોન કર્યો, પણ તોય હજી એનો કોઈ નિવારો નથી લાવ્યો. તો અમારે શું કરવું એમ? રિક્ષા ચલાવવી પણ કઈ રીતે ચલાવે? અમારે ઘર ખર્ચ પૂરા નહીં પડતા.
આડા કેવા
અમે આ કરાશું એમ તો જે કરો એ જરા ધ્યાનમાં રાખીને આ કરો તો અમારા ઉપર આટલો ખ્યાલ રાખો એમ, એટલી તમારી મહેરબાની રહે.
ભાભરથી સુઈગામ રોડ ઉપર જે ઘરનાળા ખોદીને મેલે ને એના કપચાના લીધે કેટલા બધા ટાયર ફૂટી જાય, કેવી તકલીફ પડે. કોઈ સાધન હેડે ને તો સામેથી સાધન આવતું દેખાય ને એટલો રફડો ઉડે છે. અને રોડની હાલત એટલી બધી ગંભીર છે ને કે વાત નહીં. આઠ મહિનાથી કોમ ચાલુ કરેલું અને એમને બંધ પડ્યું છે, બરોબર. આનો કોઈ રસ્તો કાઢતો નથી. અમારો સ્પેર પાર્ટમાં બધો ખર્ચો જે સવારે સવારથી હોજ સુધી ધંધો કરે બધો એમાં જ જતો રહે ખર્ચામાં. ટાયર ત્રણ મહિના ટાયર નહીં ચાલતું અમારે.
તમે આની રોડની કોઈ રજૂઆત કરેલી?
આ ટોટલ બધા ડ્રાઈવર ભાઈઓ છે કે આ કામ કેમ, શું કારણથી કામ અટકાણું છે, શેના કારણથી કામ નહીં કરતો, શું થયું એમ, શું પ્રોબ્લેમ છે?
તમે કોઈને રજૂઆત કરેલી ખરી?
રજૂઆત પાંચ વાર સ્વરૂપજીને ફોન કર્યો, એમનું રેકોર્ડિંગ પડ્યું છે મારી જોડે.
પંચર પડે, બધું પડે. ઘરના કે પચીસ રૂપિયા લાવતા નથી, અમારે ચમ ચમ લાવવા?
હા, કેવી રીતે લાવવાના? ઘરે ખવડાવવાનું કે રિક્ષા રિક્ષામાં નાખવાના?
જો ભાભરથી કરીને સુઈગામ સુધી જે ટોટલ ઘરનાળા રહ્યા એ બહુ જ ખરાબ છે અને ઉનાળા ગરમીના લીધે ટાયર ફૂટે તો એક્સિડન્ટ થવાની પણ સંભાવના રહે ખરી.
રોડના કપસા
આ રોડ છેલ્લા બે ત્રણ મહિનાથી એમને એમ ઘરનાળા પડ્યા છે, એનું કોઈ આગળ કામ થતું નથી અને જો ગરમીના લીધે ટાયર ફૂટે તો એક્સિડન્ટ થવાની સંભાવના રહે ખરી.
થોડું રફડો કેટલો ઉડે, રફડો રફડો
હલો, આપણે ભાભરાથી ગાય સર્કલથી કરી અને નાકા ઉઠીને સોયગામ રોડ અંદર ઘરનાળાને બધું કરીને મેલ્યું છે.
રાધનપુર
એટલે એમાં ગાડીઓ ખાડા ખપચોડ, પેસેન્જર પણ હેરાન થાય છે. અમુક ડિલિવરીવાળા હોય તો બી હેરાન થાય છે. એટલે ગાડીઓને ખૂબ મુશ્કેલ પડે છે. અને ઘરના બૈરા અમારી આમ રાડ્યું કરતા હોય છે કે ઘરે તમે પચીસ રૂપિયા લાવતા નથી. અમે પચીસ રૂપિયા જે કમાય એ અમે ગાડીમાં નાખી દે. કોઈ પંચર પડે, કોઈ ટાયર ફૂટે, કોઈ સ્પેર પાર્ટમાં ગેરેજમાં આલી દે. હવે ઘરે અમે હાથ પગ લઈને ન ન બાકી બાકી એક રૂપિયો લઈને જતા નથી. ટોટલ એમ કે રોડના હિસાબે અમારે બધું ખર્ચામાં જાય છે.
એક વર્ષથી ખોદેલ પડ્યું.
આટલી સરકારને વિનંતી, નહીં કોઈ ભાજપ વિકાસ કરશે કે નથી કોઈ કોંગ્રેસ વિકાસ કરશે.
રોડ ક્યારનો રોડ ખોદેલ ક્યારનો હે?
બે વર્ષથી બે વર્ષથી આ બધું ચાલે છે, પણ કોઈ કોઈ મન માટે જ નથી લેતું.
બરાબર.
કોઈ હોભળતું, કોઈની કોઈની રાડ નથી હોભળતું, બધા મનમાની કરે છે, બરોબર.
રજૂઆત બાર વારંવાર રજૂઆત કરી.
એટલે આ રજૂઆત આ કરવી પડે. એટલે એમ કે અમારે કશું અમે લઈને ઘરે જતા નથી.